હેલો ફ્રેન્ડ્સ, જેમ કૃષ્ણ ભગવાને દ્રૌપદીના ચીર પૂર્યા હતા અને નરસિંહ મહેતાનું મામેરું ભર્યું હતું, એવી જ રીતે ભગવાને મારા રૂપિયા પૂર્યા છે. તમને એવું થશે કે આ રૂપિયા પૂર્યા છે કેમ આવી વાત કરે છે? તો એની હું મારી તમને સાચી વાત કહેવા જઈ રહી છું, Miracle સ્ટોરી, કે જે સત્ય હકીકત છે. વિચાર આવ્યો કે કદાચ આ મારી વાતથી કોઈને કદાચ લાઈફમાં મદદ થઈ તો, કારણ કે જો મારી સાથે આ થઈ શકે ને, હું મારી બી તમને થોડી વાત કરીશ એટલે તમને એવું થશે કે ઓ આવું બુદ્ધું છું અને તો પણ ભગવાને કર્યું, તો તમારી સાથે પણ એ થઈ શકે એવું છે. તો એટલે જ હું તમને આ વાત કહેવા જઈ રહી છું. હવે આ વાત છે બે હજાર તેરની. બે હજાર નવથી મારી લાઈફમાં થોડો સ્ટ્રગલ પીરિયડ થોડો વધારે હાઈ હતો. હવે ત્યારે હું બ્યુટિશિયન છું, એટલે એ વખતે હું બધી જ ટ્રીટમેન્ટ કરતી હતી. અત્યારે હું એક જ કરું છું, પણ ત્યારે હું બધી જ ટ્રીટમેન્ટ કરતી હતી. હવે બે હજાર નવથી લઈને બે હજાર સોળ સુધી મેં પંદરથી સોળ ઘર બદલ્યા છે. એટલે તમે સમજી શકો કે કેટલું બધું મેં મારી સાથે ઘર બદલવાનું થયું છે. હવે અને હું મારું બ્યુટિશિયનનું ઘરેથી જ કરતી હતી અને મારી પાસે બધા જ સાધનો હતા, કારણ કે હું બધી જ ટ્રીટમેન્ટ કરતી હતી એ વખતે. તો હવે ઘર બદલવાનું થાય એટલે કોઈ બી નવા ક્લાયન્ટ જ થવાના મારી પાસે, કારણ કે નવા ક્લાયન્ટને આવતા બી વાર લાગે, ટ્રસ્ટ કરવા પડે. હવે જૂના ક્લાયન્ટ હું બીજે રહેવા ગઈ હોય તો દૂર ગઈ હોઉં, કઈ બી ગઈ હોય તો એ લોકોના મારા ક્લાયન્ટ તૂટતા જતા હતા. હવે બે હજાર તેરમાં મારે અમદાવાદમાં એક બોપલ એરિયા છે કે જે એરિયા છે જે નવો બની રહ્યો હતો, અને એમાં પણ અંદર દૂર એરિયામાં જ્યાં નવા ઘર બનતા હોય ત્યાં બહુ જ ઓછા રેન્ટ હોય, એટલે હું ત્યાં રહેવા ગઈ હતી. એટલે હવે ત્યાં રહેવા જાઉં ત્યાં તો કોઈ બી આવે જ નહીં, કારણ કે મારા બધા જ ક્લાયન્ટ તૂટી ગયા હતા. હવે હું નવા એરિયામાં નવા બનતા બિલ્ડિંગમાં જાઉં ત્યાં તો કોઈ રહેતું જ નહોતું. સાવ માંડ માંડ વીસ પચીસ જણા હશે, તો લગભગ સાડી ત્રણસો ચારસો ફ્લેટમાંથી. મારે બિઝનેસમાં પણ મને બહુ જ તકલીફ પડી હતી. હવે દીકરી મારી પ્રેગ્નેન્ટ હતી, એટલે મને એવું થાય કે દીકરી પ્રેગ્નેન્ટ પછી જયારે ડિલિવરી પછી જ્યારે પણ મારા ઘરે આવે, પિયર આવે, ત્યારે હું એને કેવી રીતે સાચવીશ. હવે જેમ જેમ દિવસો નજીક આવતા હતા એમ થોડું થોડું ટેન્શન વધતું ગયું. ત્યાં દીકરીનો જન્મ થયો અને લક્ષ્મીજી આવ્યા. હવે એટલી બધી ખુશી હતી ને, પણ સાથે સાથે અનેક ઘણું ટેન્શન હતું કે હવે આવશે તો હું શું કરીશ અને શું જમાડીશ, બધી જ રીતનું. હવે તમે સમજી શકો કે મારી મારી કેવી કેટલો સ્ટ્રગલિંગ ટાઈમ હશે મારો, કારણ કે દૂધથી લઈને બધી જ વસ્તુ. તો એ ડિલિવરી વાળી સુવાવડી દીકરીને મારે સાચવવાની, કેવી રીતે સાચવવાની.
તો મેં એવું કર્યું કે મારા જે જૂના ક્લાયન્ટો હતા ને બધાને ફોન કરી દીધા કે તમારે કોઈ ટ્રીટમેન્ટ કરાવવી ને તો હું તમારા ઘરે આવીને કરી દઉં, હું કોઈ દિવસ કોઈના ઘરે ગઈ નથી કરવા. તો મેં એ લોકોને એવું કીધું કે હું તમારે ત્યાં આવી જાઉં છું, કારણ કે હું થોડા દિવસ પછી નહીં કરી શકું, મારા દીકરીના ત્યાં ડિલિવરીનો છેલ્લો ટાઈમ છે. બધી મેં બધી સ્ટોરી બનાવીને એ લોકોને બધાને વાત કરી. બધા અલગ અલગ જગ્યાએ જતા થઈ ગયા હોય, તો બહુ જ થોડાએ મને હા પાડી. હવે એ થોડામાંથી તો હું મારા ઘરમાં જે લાવવાનું હતું એ હું બધું ઘરમાં લઈ આવી, કારણ કે એ આવે એટલે ગેસ્ટ પણ એટલા આવે, ફેમિલી ફ્રેન્ડ્સ લોકો મળવા પણ એટલા આવવાના, તો મારે એ પણ સગવડ કરવાની હતી, એટલે એના માટે તો બધી વસ્તુ આવી ગઈ. હવે પહેલા જ દિવસથી લઈને હું એને શું કરીશ? મેં તમને જેમ કીધું ને, દૂધથી લઈને બધી જ વસ્તુ. પછી લાસ્ટમાં એ પણ વાત થઈ કે અઠવાડિયાથી દસ દિવસમાં એ મારા ઘરે આવે છે. હવે હવે હું શું કરીશ? તો મારો સનની ત્યારે જોબ ચાલુ હતી અને નવી નવી જોબ લાગી હતી, એટલે એ જોબ પર જેવો નીકળે ને એટલે હું ભગવાન પાસે બેસી જતી હતી અને ભગવાનની સાથે બેસીને બેસી રહેતી હતી કલાક સુધી, બે કલાક સુધી, મને યાદ નથી, પણ ખાસા ટાઈમ બેસી રહેતી હતી, રડતી હતી, એમને વાત કરતી હતી કે હું શું કરીશ, રૂપિયા નથી, દીકરી આવશે, હવે ના તો પડાય નહીં એને, હું શું કરીશ, એ આવશે તો હું એને શું ખવડાવીશ? તમે એના પિતા છો, તમે તમારી દીકરી આવે છે, ભાણી આવે છે, એને શું ખવડાવીશું આપણે, શું કરીશું? મને રૂપિયા આપો, તમે મારે રૂપિયા જોઈએ છે, તમારે બીજું કશું નથી જોઈતું. સોરી. એવી રીતે હું બેસી રહેતી હતી. પછી આખો દિવસ જતા આવતા એમને મંદિર પાસે જઈને કહીને પછી પાછી નીકળી જઈને મારું કામ કરતી. એમ કરતા કરતા દીકરી ઘરે આવી. હવે એટલી બધી ખુશી હતી, કારણ કે નાની દીકરીને લઈને આવી હતી. અને ભગવાને શું કર્યું ખબર છે? મારા મગજમાંથી એ ટાઈમથી બધું કાઢી નાખ્યું કે મારી પાસે પૈસા નથી, હું શું કરીશ અને શું ખવડાવીશ. તમે બિલીવ નહીં કરો, મને એક પણ વખત ભગવાને એ મગજમાં આપ્યું નહીં કે હું પૈસા વગર આ છોકરીને હું શું ખવડાવીશ, હું રૂપિયા ક્યાંથી લાવીશ. ત્યારે અમે સાવ નવા ઘરમાં ગઈ એટલે કોઈ ફર્નિચર નહોતું, તો મારી પાસે ટેબલ હતું કે જે ડ્રોઅર કબાટ નહોતો, તો ડ્રોઅરમાં હું પૈસા મૂકતી હતી. હવે મારે બધી વસ્તુ તો લેવી પડે, તો હું જેવું ડ્રોઅર ખોલું ને તો અંદરથી રૂપિયા નીકળે. મારે જેટલા જોતા હોય એટલા રૂપિયા અંદર હોય જ. મારે જે પણ વસ્તુ લાવવી હોય ને એટલા રૂપિયા હોય જ, કારણ કે એટલા બધા મહેમાન આવે, દિવસ આખો દિવસ રોકાય, બધાને જમાડવાના, ખવડાવવા પીવડાવવાના, દૂધ, ચા, પાણી, નાસ્તા બધું જ કરવાનું હોય. તે મારે બધું જ કરવાનું હોય. ફ્રેન્ડ્સ આવે, બધા મળવા આવતા હતા, એટલા બધા લોકો આવતા હતા ને કે એ બધાને મેં કેવી રીતે જમાડ્યા છે, કેવી રીતે રાખ્યા છે. સૌથી મોટી વસ્તુ કે મેં મારી દીકરીને ખવડાવ્યું છે ભરપૂર પ્રમાણમાં, કે એમ કહેવાય કે ડિલિવરી વાળીની દીકરીને બધું જ, જેમ મેં તમને કીધું ને દૂધથી લઈને બધી જ વસ્તુ, તો એમ કહેવાય દૂધની નદી વહેતી હોય ને એમ કહેવાય એટલું હું દૂધ ભરપૂર પ્રમાણમાં લાવી, કારણ કે મહેમાન બી એટલા બધા આવતા હતા.
તો ભગવાને મારા મગજમાંથી કાઢી જ નાખ્યું હતું. અને ખબર નહીં, ડ્રોર ખોલું એટલે પૈસા નીકળે, ડ્રોર ખોલું એટલે પૈસા નીકળે. અને છેક સુધી મારી ભગવાને એટલી લાજ રાખી છે અને મારી દીકરીને સચવાઈ અને મારી લાજ રાખી છે. આ વાત ભગવાને બહુ જ વર્ષો સુધી મારા મગજમાં આવવા જ નથી દીધી કે એમને મારી સાથે આટલું મોટું Miracle કર્યું છે. મને બહુ જ વર્ષો પછી હમણાં થોડાક જ વર્ષમાં મને એ વસ્તુ ભગવાને આપી, કારણ કે મારા જે બુદ્ધુ મેં તમને કીધું ને, એ બુદ્ધુ કેવી હતી ખબર છે? હું ભગવાનને બહુ જ વળતી હતી. એઝ અ સિંગલ મધર છું એટલે મારી સાથે લાઈફમાં આપણે કોઈને બી સ્ટ્રગલ રહેવાની, તો ભગવાનને બહુ જ વળતી હતી. એ મારા ફ્રેન્ડ પણ છે અને બધા જ રિલેશન મારા, એ મારું સર્વસ્વ છે, પણ તો પણ એમને બહુ જ વળતી હતી. કંઈક કરે ને એટલે કરી લે તો બરોબર છે, ના કરે ને તો એમની જોડે કિટ્ટા કરી લઉં, બુટ્ટા કરી લઉં. અને મને કશું ભગવાનનું બીજું બધું નથી આવડતું, ખાલી મને સ્વામિનારાયણ બોલતા આવડે અને એક મહાદેવજીનો મંત્ર. થોડા વર્ષથી મહાદેવજીને પણ માનું છું કે નાનપણથી અમે સ્વામિનારાયણ ભગવાનને જ માનીએ છીએ. તો મને ખાલી સ્વામિનારાયણ બોલતા આવડે, કોઈ ભજન કીર્તન ના આવડે હો. કોઈ ગાતું હોય તો બે ચાર લાઈન આવડે. અને મહાદેવજીનો મંત્ર હતો તો હું બસ એ બે જ કરતી. મને ખાલી આ બે જ આવડે. તો એમને મન ફાવતું એમની સાથે કિટ્ટા બી કરી લઉં ને પછી કઈ સારું કામ કરે તો બોલતી અને એમની જોડે બહુ જ વળતી પણ ખરી. આ બધું હું તમને એટલે કહું છું કે કદાચ આવું હોય ને તો પણ તમારી સો ટકા નહીં, હજાર ટકા નહીં, દસ હજાર ટકા નહીં, લાખ ટકા નહીં, કરોડ ટકા નહીં, કોઈ કહે છે ને અરબો ટકા નહીં, તો ખરબો ટકા કહું છું તમને કે ભગવાન આપણી વાત સાંભળે છે, આપણને મદદ કરે છે, કરે છે ને કરે છે. હા, ખાલી નિર્દોષ સેલ્ફલેસ ની વાત કરવાની છે. ત્યારે તો આપણને મગજમાં બી ના હોય કે આપણે સેલ્ફલેસ, આપણે કોઈ ભગવાનને સ્વાર્થથી, એવું નહીં કે કોઈ સ્વાર્થથી, બસ ખાલી ભગવાનને વાત કરવાની છે કે જે જે આપણને લાઈફમાં સૌથી વધારે આપણને તકલીફ હોય એની વાત કરવાની છે. તો એ રીતે હું ભગવાનની સાથે લડતી, ઝઘડતી, બોલતી, બધું જ કરતી હતી. હું તો પણ ભગવાન ના કર્યું, તો પણ આ બધું કર્યું ને તો મારા મગજમાં તો ભગવાને મને અત્યાર સુધી સખત Miracle કર્યા છે. મારી એટલી બધી સ્ટોરી છે, પણ તો પણ મને બહુ જ વખત પછી એકવાર બહુ જ વળતી હતી હતું, આટલું બધું કરતા હતા તો પણ પછી એકવાર ભગવાને મને યાદ આપ્યું કે હું તારું આટલું કરું છું તો બી તું મને વડવડ કરે છે. અને કોક વાર એમને બી ગુસ્સો આવે ને, ખાલી આટલું બધું કરું છું તો બી તું મને વડવડ કરે છે. જસ્ટ જોકિંગ નહીં, આ સાચી વાત છે. હું હસું છું પણ આ રિયલ સ્ટોરી મારી છે અને હું તમને સાચી વાત કરું છું. તો મને તો હા યાર, તમે તો મને કેટલી બધી મદદ કરી, મારા રૂપિયા તમે મને મારી લાજ રાખી હતી, મારી દીકરીને તમે ધ્યાન રાખ્યું હતું. તમારી દીકરી છે પણ તમે એનું ધ્યાન રાખ્યું હતું અને મને રૂપિયા, મારા રૂપિયા ભર્યા છે તમે, જેમ દ્રૌપદીના ચીર પૂર્યા છે એવી રીતે, જેમ નરસિંહ મહેતાનું મામેરું કર્યું છે તમે એવી રીતે તમે મારી દીકરીને તમે સાચવી લીધી હતી, મારી લાજ રાખી હતી. કારણ કે મહેમાન આવતો હું શું ખવડાવું પીવડાવું? આપણે એકલા હોય તો તો કઈ બી ખાઈ પી લઈએ.
મને જો કે ભગવાને ક્યારે ભૂખી સુવાડી નથી, પણ તો પણ તમને કહું છું કે ત્યારે ભગવાને લાજ રાખી છે. તો મને એમ થયું કે હા યાર, તમે તો બહુ ધ્યાન રાખ્યું છે મારું. તો એમ કરતા કરતા ભગવાને પછી બધું મને યાદ આપી, મેમરી આપી કે મેં આટલું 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 તારી સાથે કરતી ગઈ છું, હું કરતો ગયો છું તારી સાથે આટલું આટલું. એમ કરતા કરતા હું સાચી સમજવા લાગી. મને બીજું કઈ જ ના આવે, મારે છે ને આખો દિવસ ખાલી સ્વામિનારાયણ સ્વામિનારાયણ મગજ મારે. અને તમને એક વાત કરું, કારણ કે એક વિડીયોમાં મેં જરીક જ વાત કરી છે, પણ અત્યારે તમને પૂરું કરું, થોડીક મોટી વાત કરું કે મને છે ને સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવાની બહુ જ ટેવ, એટલે મારા ફેમિલીમાં છે, મારા ફ્રેન્ડ્સમાં છે, જેટલા બી બધા ઓળખે ને એ લોકો મારી પર બહુ જ હસે છે, કારણ કે મને વારે ઘડીએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવાની ટેવ, કોઈનાથી કંઈ પડી જાય, કોઈ ખસી જાય, મારા હાથમાંથી પડે, ગાડી ચલાવતા બી બ્રેક મારી હોય તો સ્વામિનારાયણ, અરે કોઈ ચલાવે ને તો બી સ્વામિનારાયણ, અરે રિક્ષાવાળા ચલાવે ને તો સ્વામિનારાયણ થઈ જાય. તો બધા જ મને વળે. તો કોઈ વાર રાત્રે બી બહાર ગયા હોય ને, તો એક વાર તો એવું થયું કે અમે લોકો રાત્રે બહાર ગયા હતા અને અમે લોકો રાત્રે જમતા હતા, તો જમતા જમતા કોઈનાથી કંઈક ઢોળાઈ ગયું હશે, તો મેં કીધું એકદમ સ્વામિનારાયણ. તો એ મને હસીને જ કે ખબર છે કે પ્રીતિ, અત્યારે તું ભગવાનને યાદ કરે, તારા સ્વામિનારાયણ તો બિચારા ઊંઘમાંથી ડરી જશે, બિચારા ઊંઘમાંથી, અને એમ કે શું થઈ ગયું, તો તું ભગવાનને ડરાવે છે? તો મને કઈ જવાબ નતો આવડતો આવડતો મને એનો કોઈ જવાબ નથી આવડતો. પણ હમણાં થોડા વખત એવું છે કે હા, એ તો ભગવાનને જ જોવાનું, મારી પાસે તો કુદરતી મારાથી બોલાઈ જાય છે, તો એમાં હું શું કરું? તો ભગવાન જાણે ને એમનું એમનું કામ જાણે, હું આવી બુદ્ધુ છું. તો ધારો કે કદાચ આમાં તમને આ પણ મેં તમને એટલે વાત કરી, કદાચ તમારી પાસે ભગવાનનું નામ હોય ને તો ભગવાને સાંભળે, અને એટલે જ ભગવાને મને ધીમે ધીમે બધી વાત યાદ કરે કે પ્રીતિ આ થયું છે, પ્રીતિ આ કર્યું છે, આ કર્યું છે. અને એમ કરતા કરતા મને એટલો બધો ટ્રસ્ટ થઈ ગયો છે કે ભગવાન જે પણ કરે છે ને આપણા માટે સારું જ કરે છે અને સારા માટે જ કર્યું છે, કરે છે અને કરશે. તો મારી આ વાત તમને એટલે જ છે કે કદાચ તમને ટ્રસ્ટ અત્યારે નથી તો પણ ભગવાન આપણી વાત સાંભળે છે. તમે એમને ખરા દિલથી વાત કરશો ને કે મને આ જરૂર છે ને આ છે, અને હા કદાચ ના થયું ને તો તમે કહેતા નહીં કે ત્યાં કીધું તું તારું થયું તો મારું ના થયું, ના એવું નહીં, કદાચ નથી થયું ને તો એ આપણા માટે સારું છે કે મેં જો આ નથી કર્યું ને તે માંગ્યું પણ એ તારા સારા માટે હતું. અને મેં મારા ઘણા વીડિયો સ્પિરિચ્યુઅલી જે મારા હું ગ્રેટિટ્યુડ વાળા વીડિયો મૂકું છું ને એમાં હું બધાને કહું છું કે તમે ખાલી thank you જ કરવાનું છે. Thank you જેમ જેમ કરતા જશો ને દરેક વસ્તુને એમ છે ને ભગવાન તમને યાદ અપાવતા જશે કે બેટા યાદ કર આ વસ્તુ તું ભૂલી ગઈ છે, બેટા યાદ કર આ વસ્તુ તું ભૂલી ગઈ છું. તો એમ અત્યારે ભગવાન મને ઘણી બધી વાત યાદ કરાવે છે અને આ પણ વિચાર ભગવાને જ આપ્યો છે. આ મારું સિક્રેટ હવે હું તમને બધાને કહેવા જઈ રહી છું, કારણ કે ક્યાંક ને ક્યાંક તમને પણ લાઈફમાં મદદ મળી શકે અને ભગવાન આપણું સાંભળે જ છે અને સાંભળે જ છે અને સાંભળે જ છે, એ સત્ય હકીકત છે. કદાચ આ વીડિયો આખો તમને જોવાનો ટાઈમ ના હોય ને તો તમે ખાલી સાંભળજો, કારણ કે આ વીડિયો મારો થોડોક લાંબો હશે.
જો તમારી લાઈફમાં પણ ક્યારે આવું Miracle થયું હોય ને, તો તમે જરૂરથી કમેન્ટમાં લખો અને જણાવશો ને તો ક્યાંક ને ક્યાંક બીજાને હેલ્પ થશે તમારાથી, બીજાને વિશ્વાસ આવશે કે ભગવાન સાચે જ આપણી વાત સાંભળે છે અને કદાચ એમની જિંદગીમાં પણ કંઈ સારું કામ થાય તો. તો તમે જરૂરથી કમેન્ટમાં ખાલી હા કે ના પણ લખી શકો છો અને જો તમે તમારો પણ પોતે પોતાની સાચી વાત બી લખી શકતા હોય ને, તો જરૂરથી લખજો. Thank you, thank you, thank you.